પાલ વિસ્તારમાં વિદ્યાર્થીને બેદરકાર ડમ્પર ચાલકે કચડી નાખ્યા બાદ સુરત પોલીસ જાગી અને ડમ્પર ચાલકોની ચેકિંગ હાથ ધરતા ત્રણ ડ્રાઈવરો નશાની હાલતમાં મળ્યા આવ્યા પાલ ગૌરવપથ રોડ પર બેફામ બનેલા ડમ્પરે આઠમા ધોરણના વિદ્યાર્થીને ઉડાવ્યા બાદ પોલીસે આળસ ખંખેરી હોય તેમ ડમ્પર ચાલકોની ચેકિંગ હાથ ધરતા પાલમાં ત્રણ ડમ્પર ચાલક નશામાં ધૂત થઈ વાહન હંકારતા મળ્યા હતા સચિન જયડીસીમાં યુ ટર્ન પાસે નશડી ડ્રાઈવરે ડમ્પરથી કારને ટક્કર મારી હંગામો સર્જ્યો હતો શહેરમાં ડમ્પર ચાલકોને લોકોને ઉડાવવાનો પરવાનો મળી ગયો હોય તેમ બેફામ પણ વાહનો હંકારી રહ્યા છે છાશ વરે આ ડ્રાઇવર નશામાં ધૂત થઈ એક્સિડન્ટ કરતા હોવાનો વિવાદ થતો રહે છે ફાલમાં ગતરોજ ડમ્પર ચાલકે જે રીતે સિગ્નલ તોડી વિદ્યાર્થીને ઉડાવ્યો હતો તે ઘટનાએ શહેરજોને ધ્રુજાવી મૂક્યા છે જાણે કોઈ કાયદો નડતો નહીં હોય તે રીતે આ ડમ્પર ચાલક પૂર જડપે સિગ્નલ તોડીને આગળ વધી ગયો હતો અને રમકડું ઉડાડતો હોય તેમાં વિદ્યાર્થીનો વાહન સાથે ઉલાળ્યો કર્યો હતો આ વિદ્યાર્થી ગંભીર હાલતમાં સારવાર લઈ રહ્યો છે ત્યારે જે પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં ડમ્પર ચાલે અકસ્માત કર્યો હતો તે પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું હતું આ ચેકિંગમાં બપોરે દોઢ વાગે પાલ રોડ એપેક્સ હોસ્પિટલ પાસેથી ડમ્પર ચાલક પ્રભુ કચેરીયા મીણા સાંજે સાડા સાત અને આઠ વાગ્યે બે ડમ્પરને ભેંસાણ ચોકડી પાસે પોલીસ અટકાવ્યા હતા આમ ત્રણ જેટલા ડ્રાઇવરો નશાની હાલતમાં મળી આવ્યા હતાં